મોદી, બરાબર?
मैं नवयुग का अंदाज भी हूँ।
શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ, સંસ્થા પરિવાર આપ સર્વેનું હૃદયપૂર્વક નિવેદન કરીશ. વોટિંગ દ્વારા આટલો લાંબો સમય રહ્યા એવા પહેલા આપણા ચીફ મિનિસ્ટર પિન્ટુભાઈ શર્મા, શહેર પ્રમુખ, મહેમાનશ્રીઓ આવી રહ્યા છે. સર્વેનું સંસ્થા પરિવાર હૃદયપૂર્વક સ્વાગત. પ્રાર્થનાથી કરીએ છીએ. આપણે તો વિદ્યાના ધામમાં બેઠા છે.
અને માનનીય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ તેમને ઉજવેલો છે. ફરી એક વખત દોસ્તો, એમનો 100મો જન્મદિવસ પણ આવી ભવ્ય રીતે શ્યામ પરિવાર અને સમગ્ર દેશ ઉજવે એવી આપણે દોસ્તો શુભેચ્છા આપીએ છીએ. ફરી એક વખત તમામનું ખૂબ ખૂબ સ્વાગત, હાર્દિક સ્વાગત અને આ પરિવાર
એની સામે એવી જ પ્રતિસાદ આપે છે. જોરદાર તાલી.
तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, ये मजबूत इरादे जीतेंगे।
મોદી. उत्साह शौर्य धनम धान्य अवतरण दिवसस्य हार्दिक्य।
કરીને આજે એમને બર્થડે સેલિબ્રેશન કર્યું છે, ત્યારે આપ સૌનો હું હૃદયથી આભાર માનું.
શ્યામ ઇન્ટરનેશનલ દ્વારા ભારતની જનતા એ જ વિચાર સાથે એ
વડાપ્રધાન શ્રીએ જે કાર્યો કર્યા છે તેને
मिटने का खौफ नहीं, तुम हालात, तुम मुझको कब तक रोकोगे?
જોરદાર તાળીઓ સાથે આપણામાંના એક શ્રી સતીશ પાટીલ સર જ્યારે વર્લ્ડ રેકોર્ડ કરીને આવ્યા છે ત્યારે એમને
ભારત માતા કી. 84 લાખ જીવો હોય છે આ ધરતી પર. આપણો અવતાર ભગવાને મનુષ્યનો આપ્યો છે, તો જીવનની અંદર નાનામાં નાનું કામ હોય ને એને પણ તમે લોકો પૂરા દિલથી, મહેનતથી અને નિષ્ઠાપૂર્વક કરશો ને તો નાનામાં નાનું કામ ક્યારે મોટું થઈ જશે ને એ ખબર તમને પણ નહીં પડે. એટલે મારું ખાલી એક જ કહેવું છે તમને, તાપ બહુ બધો છે, એટલે હું પણ તમારી જેમ નાનો હતો જ. ધીમે ધીમે ભગવાનની મહેરબાનીથી આપણે પ્રગતિ કરી રહ્યા છે. દેવસી સાહેબના લગભગ હું 2000 સાલથી એમના સાનિધ્યમાં છું. નડિયાદમાં મારે નાનું મોટું કોઈ પણ કામ હોય તો સાહેબને એક ફોન કર્યો હોય, ઇનકેસ બિઝી હોય તોય સાહેબ મને અડધો કલાક પછી બી ફોન કરે જ છે. એટલે આવા આટલા મોટા વ્યક્તિ અમારી સ્કૂલમાં આવ્યા છે સાહેબ, અમારી આમંત્રણને તમે માન આપ્યું છે સાહેબ, દિલથી દિલથી તમારું thank you so much. અને કઠલાલના લોકલાડીલા આપણા ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા સાહેબ પણ અમારા આમંત્રણને માન આપીને આવ્યા. સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. Miteshbhai, Pintubhai, દીપકભાઈ મારા મિત્ર, અશોકભાઈ, બાપુ. અને બીજું એક મારે કહેવું હતું કે 2000ની સાલથી મારા બે મિત્રો છે, બરોબર, યોગીનભાઈ દરજી અને ચિરાગ પટેલ. જ્યારે હું કંઈ જ નહોતો ને ત્યારે આ બે જણા મારા ઘરે આવ્યા હતા. પ્લીઝ ચિરાગને યોગીનભાઈ અને ગૌતમભાઈ વાઘેલા આજે નથી આવ્યા. આ મારા બે મિત્રોએ મને ખરેખર દિલથી સહકાર આપ્યો છે. Thank you so much, thank you. અને કઠલાલના પણ જેટલા બી મારા પ્રેસ રિપોર્ટરો છે એ બધાનો પણ ધન્યવાદ. તમારા લોકોનો બી ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો છે. Thank you, thank you so much.
સાહેબ, આજે શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી શું કહેશો?
આજે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારતની પરંપરાના, ઋષિ પરંપરાના આધ્યાત્મિક રાષ્ટ્રપુરુષ, રાજનેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિને ખેડા જિલ્લાની શ્યામ ઇન્ટરનેશનલ કઠલાલ શાળાએ એક નવતર પ્રયોગ કર્યો છે. આજે આ શાળાના 1500 બાળકોએ દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબની સરકાર દ્વારા જે જનકલ્યાણની યોજનાઓ ચાલે છે, જે દેશહિતની, જનહિતની યોજનાઓ ચાલે છે, એના સ્કેચ બનાવ્યા છે અને સ્કેચ બનાવીને આ બાળકોને એક નવીન પુસ્તક સ્વરૂપે પણ મોદી સાહેબના જીવનના એક ચિત્ર સાથેની, જે બાળકોને જીવનમાં એમના ગુણ વિશે માહિતી મળે અને મોદી સાહેબના જીવન માટે પ્રેરણા મળે એવી અદ્ભુત બુકનું પણ અહીંયા વિતરણ કરવામાં આવ્યું છે. કુલ મળીને ચિત્ર પ્રત્યે એમનું આકર્ષણ થાય અને મોદી સાહેબના વ્યક્તિત્વ માટે એમના માટે જે એક પ્રેરણા મળે એવો આજનો અદ્ભુત પ્રયોગ શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલ કઠલાલ દ્વારા થયો છે. ત્યારે હું સ્કૂલના સંચાલકો, અમારા પરમ મિત્ર બંકિમભાઈ શાહ અને અમારા સાથી ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાને પણ અભિનંદન આપું છું કે તમે આ કાર્યક્રમ માટે સૌને પ્રેરણા પણ આપી છે. સૌનો આભાર.